નમસ્કાર, ગુજરાત ફર્સ્ટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુડ નાઇટ ગુજરાત સાથે હું છું પ્રતિપાલ સિંહ. સૌપ્રથમ વાત કરીશું બોટાદની. બોટાદના નાના ભડલા ગામે કલાકારને લાકડી વડે મારવાનો જે પ્રયાસ છે તે કરવામાં આવ્યો. સંતવાણીમાં લાકડી વડે મારવાનો પ્રયાસ કરતો વિડીયો વાયરલ થયો છે. 30 એપ્રિલે રાત્રિના નાના ભડલા ગામે સંતવાણીનો કાર્યક્રમ હતો. સાહિત્યકાર સ્ટેજ પર હતા તે સમયે શખ્સ લાકડી લઈને આવ્યો. લાકડીથી મારવાનો પ્રયાસ કરતા અન્ય લોકો શખ્સને લઈ ગયા. સાહિત્યકાર બોટાદના ભાવેશ સોની હોવાનું સામે આવ્યું છે. ચાલુ કાર્યક્રમમાં લાકડીથી મારવાના પ્રયાસનો વિડીયો વાયરલ થયો છે. તો જે રીતનો પ્રયાસ થયો છે, બોટાદના નાના ભડલા ગામે કલાકારને લાકડી વડે મારવાનો પ્રયાસ છે તે કરવામાં આવ્યો છે. શા માટે આવું કૃત્ય છે તે કરવામાં આવ્યું તેની ઉપર પણ પ્રશ્નો છે તે ઉઠી રહ્યા છે. જેનો વિડીયો છે તે પણ હાલમાં સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. તો બોટાદનો આ વિડીયો છે જેમાં સાહિત્યકાર સ્ટેજ ઉપરથી તેને લાકડી મારવાનો જે પ્રયાસ છે તે કરવામાં આવી રહ્યો છે. બોટાદના ભાવેશ સોની હોવાનું સામે આવ્યું છે જે સાહિત્યકાર છે તે. શા માટે આ વ્યક્તિ લાકડી લઈને આવ્યો તે પણ સવાલ છે. તો બીજા અન્ય જે ત્યાં આગેવાનો હતા તેઓ પણ સ્ટેજ ઉપર આવી પહોંચ્યા હતા અને તે જે વ્યક્તિ હતો તેને ત્યાંથી દૂર પણ કર્યો હતો.
અને કાતો મારજે પિયુ પીઠમાં દેજે લગાર, નહીતર મારી સૈયરું મેણા મારશે. આ તો કાયર જાત કમાણી કરીને ખા ઈ સિંહની જાત, જાત કમાણી.